શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ ભક્તિકરણમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણીશું તારીખ ત્રીસ માર્ચ બે હજાર પચીસ રવિવારથી લઈને તારીખ સત્યાવીસ એપ્રિલ બે હજાર પચીસ રવિવાર સુધી ચાલતો ચૈત્ર માસ, શુભ માસ, મધુમાસના મહાત્મ્ય વિશે, vrat tyohar વિશે, આ માસમાં શું કરવું, શું નથી કરવું, કયા ઈષ્ટ દેવતા છે, કયા મંત્ર જપવા તે સર્વ કાંઈ જાણીશું. બોલો ભગવાન શ્રી રામચંદ્રજીની જય, માતા રાની મહામાયા દુર્ગા દેવીની જય. મિત્રો, ચૈત્ર માસ ભગવાન શ્રી રામચંદ્રજી સાથે જોડાયેલો છે, કારણ કે આ માસમાં ભગવાન શ્રી રામજીનો જન્મદિવસ આવે છે અને ગુડી પાડવાના દિવસે ભગવાન શ્રી રામચંદ્રજી જે વનમાંથી પાછા આવ્યા ચૌદ વર્ષોનો વનવાસ કાપીને, એટલા માટે ઉત્સવ મનાવાય છે આ ચૈત્ર માસમાં. અને આ ચૈત્ર માસમાં જ ભગવાને રાજગાદી પ્રાપ્ત થઈ અયોધ્યાના રાજા બન્યા અને આ ચૈત્ર માસના પ્રથમ દિવસથી નવ દિવસ સુધી મા દુર્ગા દેવીની આરાધના કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે, શક્તિ અર્જિત કરી શકે છે, નકારાત્મક પ્રભાવને દૂર કરી શકે છે. શાસ્ત્રમાં ચૈત્ર માસનું વિશેષ મહત્વ છે. ચિત્રા નક્ષત્રથી યુક્ત પૂર્ણિમા હોય માટે આ માસને ચૈત્ર માસ કહેવાય છે. હિન્દુ ધર્મમાં ચૈત્ર માસનું ઘણું મહાત્મ્ય છે. આ માસથી નવા વર્ષની શરૂઆત ગણાય છે. સંવત્સર શકની શરૂઆત થાય છે. ચૈત્ર માસનો પહેલો દિવસ જે નવરાત્રિની શરૂઆત થાય છે, મા દુર્ગાનું આગમન થાય છે અને માન્યતા અનુસાર આ ચૈત્ર માસના પ્રથમ દિવસથી જ બ્રહ્માજીએ જે સૃષ્ટિની રચના કરી હતી એટલા માટે ગુડી પાડવાનો ઉત્સવ મનાવાય છે, જે ખાસ મનાય છે આ ચૈત્ર માસ. અને ભગવાન શ્રી રામચંદ્રજીનો અભિષેક પણ આ માસમાં થયો હતો. આ માસમાં શરદની મોસમ પૂર્ણ થાય છે અને ગરમીની ઋતુ શરૂ થાય છે. ગરમીની ઋતુ છે એટલા માટે પણ આ ચૈત્ર માસ મહત્વપૂર્ણ સ્વાસ્થ્ય માટે બની જાય છે. સ્વાસ્થ્યની કાળજી રાખવાની છે. ચૈત્ર માસમાં એવું શું કરવું, શું ન કરવું તે આપણે પહેલાં જાણી લઈએ. ચૈત્ર માસમાં સવારે વહેલા ઉઠીને ત્યારબાદ યોગ પ્રાણાયામ જો કરી શકાય તો કરાય. આ ઉપરાંત આત્મવિશ્વાસની વૃદ્ધિ માટે, તણાવ મુક્ત રહીએ એ માટે ઈશ્વરની આરાધના કરીએ, મંત્ર જાપ કરીએ. ભગવાન શ્રી રામજીનો, દુર્ગા દેવીનો ચૈત્ર મહિનામાં સૂર્ય દેવતા જે પુરુષોત્તમ શ્રી રામજી અને મા દુર્ગા દેવીની પૂજા ખાસ થાય છે, કારણ કે ચૈત્ર માસ તે પિતૃમાસ પણ આશંકી રીતે ગણાય છે, એટલા માટે સૂર્યનારાયણ દેવની ઉપાસના કરાય છે. ગાયત્રી મંત્રનો જપ કરી શકાય છે. ભગવાન સૂર્યદેવના જે બાર નામ છે તેનો જપ કરી શકાય છે. ચૈત્ર માસ સૂર્યનારાયણ સાથે પણ સંબંધ ધરાવે છે. કેવી રીતે? આ ચૈત્ર માસમાં સૂર્યદેવ મીન રાશિને છોડીને પોતાની ઉચ્ચ રાશિ, મંગલની રાશિ અને પરમ કલ્યાણકારી રાશિ જેમાં સૂર્યનારાયણ દેવ પરમ તેજસ્વી રીતે ગતિ કરશે તે છે મેષ રાશિ.
મેષ રાશિમાં ભગવાન સૂર્યનારાયણ દેવ પ્રવેશ કરશે, એટલા માટે પણ આ ચૈત્ર માસમાં સૂર્ય ઉપાસના કરવાથી, મંગલ કાર્ય કરવાથી લાભની પ્રાપ્તિ થાય છે. એવું પણ મનાય છે કે સૂર્ય ઉપાસના કરવાથી બધી પ્રકારની મનોકામના પૂર્ણ થાય છે. જીવનમાં યશ, કીર્તિ, ધન, વૈભવ, સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય છે, દીર્ઘ આયુની પ્રાપ્તિ થાય છે અને પિતૃ નારાયણ દેવની પણ કૃપા પ્રાપ્ત થાય છે. જો એકાદશી છે, પૂર્ણિમા છે, અમાવસ્યા છે, પ્રદોષ કાળ છે, તેમાં પિતૃદેવતાને તર્પણ વિધિ આદિ કરાય, દાન પુણ્ય કરાય. એકાદશી નિમિત્તે ગીતાજીનો અધ્યાય અવશ્ય સંભળાય. આ ચૈત્ર માસમાં ગાય માતાની સેવા કરવી ઉત્તમ છે. પશુ પક્ષીને દાણા જળની વ્યવસ્થા કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. ઝાડ છે, વૃક્ષ છે, છોડ છે, તેની પણ સેવા કરવી જોઈએ, જલ અર્પણ કરવું જોઈએ, અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. વેદ પૂર્ણિમા તો ચૈત્ર માસનો પ્રથમ દિવસ, જેને પડવો કહેવાય છે, તે ઘણો શુભ અને મંગલકારી માનવામાં આવ્યો છે. આ દિવસે ભગવાન શ્રી રામજીની પૂજા અર્ચના કરીને, માતાની પૂજા અર્ચના કરીને ધ્વજારોપણ કરાય છે અને ત્યારબાદ કાર્યની શરૂઆત થાય છે. ચૈત્ર માસમાં ભૂલથી પણ આ કાર્ય ન કરવા. કયા ભોજનમાં જો બની શકે તો દૂધનું સેવન ન કરવું, કારણ કે પચવામાં ભારે દૂધ પડે છે. અત્યારે પાચન શક્તિ ઘણી નબળી રહે છે ચૈત્ર માસ દરમિયાન. આ તાપમાં એટલા માટે દૂધનું સેવન બની શકે તો ન કરવું, ઓછું કરવું અને વાસી ભોજનનું સેવન ન કરવું, બીમાર પડી શકાય છે. ચૈત્ર માસમાં પાચન શક્તિ કમજોર હોય એટલા માટે આ મહિનામાં ખાસ કરીને દહીંનું સેવન કરી શકાય છે, છાશનું સેવન કરી શકાય છે, જે આપણા આંતરડામાં ઠંડક પહોંચાડે છે, શરીરને ઠંડક પહોંચાડે છે, ગરમીથી મુક્તિ આપે છે. કારણ કે વાતાવરણમાં પણ ગરમી રહે છે અને જો શરીરમાં પણ ગરમી રહે તો ચામડીના રોગ આદિ થઈ શકે છે. ચૈત્ર માસમાં નમકનું સેવન કરવાથી બચવું જોઈએ. જો કે સંપૂર્ણપણે આપણે નમકનું સેવન ન કરી શકીએ તો સિંધા નમક આવે છે, પહાડી નમક જેને કહેવાય છે, તેનું સેવન કરવું લાભકારી છે. ચૈત્ર માસમાં અલુણા vrat પણ આવે છે. એક દિવસનું અલુણા vrat કરી શકાય છે. અલુણા અર્થાત જેમાં લૂણ એટલે કે નમકનું સેવન નથી થતું. બે દિવસ અથવા ત્રણ દિવસનું vrat રખાય છે. ચૈત્ર માસમાં ઓકાહરણ સાંભળવાનું મહાત્મ્ય છે. તાવ, તારીઓ, એકાંતરીઓ આદિ જે રોગ, કષ્ટ, પીડા છે, શારીરિક માનસિક કષ્ટ છે, તેમાંથી મુક્તિ મળે છે. આ માસમાં ખાસ કરીને જે શેકાયેલી વસ્તુ છે, જેમ કે શેકાયેલા ચણા છે, તેનું પણ સેવન ન કરવું જોઈએ. પેટમાં અપચો થઈ શકે છે. આ મહિનામાં ફળોનું સેવન કરી શકાય છે, તે લાભ આપે છે. આ ચૈત્ર માસનું મહત્ત્વ એટલા માટે પણ છે કે આ માસમાં ભગવાન શ્રી નારાયણના દશમા અવતારથી પહેલા અવતાર મત્સ્ય અવતાર શ્રી હરિએ પ્રલય કાળમાં તથા જલ રાશિમાંથી મનુજીની નૌકાને સુરક્ષિત રીતે સ્થાને પહોંચાડી હતી. ત્યારબાદ મનુ અને શત્રુમાંથી નવી સૃષ્ટિની રચના થઈ હતી. આ ચૈત્ર માસના ઈષ્ટદેવ ભગવાન સૂર્યનારાયણ દેવ, માં દુર્ગા અને શ્રી રામજી કહેવાય છે. આ ત્રણેય દેવતામાંથી કોઈ પણ એક દેવની પણ પૂજા કરવામાં આવે તો સંકટોમાંથી મુક્તિ મળે છે, પુણ્ય પ્રાપ્ત થાય છે. આ માસમાં ભક્તિ અને સંયમને ખાસ માન અપાય છે. આ મહિનાથી વસંત ઋતુની વિદાય થાય છે અને ગ્રીષ્મ ઋતુનો પ્રારંભ થાય છે. ગરમી વાતાવરણમાં વધતી જાય છે અને વાતાવરણમાં બીમારીઓનો ખતરો પણ રહે છે. એટલા માટે સ્વાસ્થ્ય પ્રતિ વિશેષ સાવધાની રાખવી જોઈએ. ચૈત્ર મહિનામાં ભોજનમાં અનાજનો ઉપયોગ જેટલો થાય એટલો ઓછો કરવો જોઈએ અને ફળોનો ઉપયોગ વધુ કરવો જોઈએ અથવા જલનું સેવન વધુ કરવું જોઈએ. આ માસમાં ખાસ ધ્યાન રાખવાવાળી એ વાત છે કે મનથી કે તનથી પણ કોઈને કષ્ટ ન પહોંચાડવું, હરિસ્મરણ કરવું. પ્રભુએ જે આપણને જીવન આપ્યું છે તે જીવન કાયમ રહેવાનું નથી. આજે છીએ અને કાલ સવારનો સૂર્ય ઉદય જોઈએ કે ન જોઈએ કોને ખબર છે. માટે જીવન એવું છે જીવીએ કે કોઈ યાદ કરીએ કે હા ભાઈ, સારા માણસો હતા, એવું જીવન ન જીવીએ કે જ્યારે આપણે સ્વર્ગલોક સિધારીએ ત્યારે એમ કહે કે હાશ ગયા. માટે પરમાત્માએ જે જીવન આપણને આપ્યું છે તેનો સદુપયોગ કરીએ. નિંદા કરવાથી આપણા કુંડળીના ગ્રહો પણ ખરાબ થાય છે અને ખાસ કરીને આ માસમાં જે વ્રત તહેવાર આવે છે તેનું નિયમથી પાલન કરવાથી પણ સ્વાસ્થ્યમાં પણ લાભ પ્રાપ્ત થાય છે. શારીરિક માનસિક રીતે ઘરમાં પણ સુખાકારી રહે છે. આપણે જાણી લઈએ કે ચૈત્ર માસમાં ખાસ ખાસ તહેવાર કયા આવે છે. ચૈત્ર માસના શુક્લ પક્ષની એકમ એટલે ગુડી પડવો, ચેટી ચાંદ, નવરાત્રિનો પ્રથમ દિવસ, નવરાત્રિનો પ્રારંભ થાય છે. મા નવદુર્ગાનું આગમન થાય છે. માએ ભક્તો માની આરાધના કરે છે, દર્શન જાય છે, ઘરમાં દીપદાન કરે છે અને કુંભ સ્થાપન પણ કરે છે. ચૈત્ર માસના શુક્લ પક્ષની ત્રીજ એટલે શ્રી નારાયણના મત્સ્ય રૂપનો જન્મદિવસ મનાવાય છે. ચૈત્ર માસના શુક્લ પક્ષની ચતુર્થી એટલે વિનાયક ચતુર્થી. ચૈત્ર માસના શુક્લ પક્ષની અષ્ટમી તિથિ એટલે દુર્ગાષ્ટમી. માતા રાની કૃપા પ્રાપ્ત કરવા માટે આજે ભક્તો હોમ હવન કરે છે. નાની બાળાઓ અનેક ભૈરવનું પૂજન કરે છે. ચૈત્ર માસના શુદ્ધ પક્ષની નવમી તિથિ એટલે રામનવમી. આજે પણ માતા રાનીના નિમિત્તે ભક્તો દાન પુણ્ય કરે છે. નાની બાળાઓ જે માતાના સ્વરૂપમાં છે તેનું પૂજન થાય તો ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. મા સુધી સેવાનો સ્વીકાર થાય છે. ભગવાન શ્રી રામચંદ્રજીનો જન્મદિવસ ram મંદિરમાં, વૈષ્ણવ મંદિરમાં ધામે ધૂમેથી આજે ઉજવાશે. ચૈત્ર માસના શુક્લ પક્ષની દશમી તિથિએ નવરાત્રિના પારણા થશે. જે કંઈ ભક્તોએ અખંડ જ્યોત કે કુંભ સ્થાપન, ઘટ સ્થાપન કરેલું છે તે આજે મંગલ સાથે શુભ ચોઘડિયામાં ત્યારબાદ માતા રાણીના મંદિરમાં દર્શન કરીને ભૂલ ચૂક ક્ષમા માંગવી જોઈએ. ચૈત્ર માસના શુદ્ધ પક્ષની એકાદશી એટલે સર્વે મનોકામના પૂર્ણ કરનાર કામદા એકાદશીનું વ્રત આવશે. ભગવાન નારાયણનું આજે પૂજન થાય છે, વ્રત ઉપવાસ થાય છે. ચૈત્ર માસની બારસની તિથિ એટલે વામન દ્વાદશી. ભગવાન શ્રી વામનજીની કથા સંભળાય છે. ચૈત્ર માસના શુક્લ પક્ષની તેરસની તિથિ એટલે ભગવાન મહાદેવનું વ્રત પ્રદોષનું વ્રત અનંત ત્રયોદશીના રૂપે પણ આ દિવસે ઉજવાય છે. ચૈત્ર માસના શુદ્ધ પક્ષની પૂર્ણિમાની તિથિ એટલે શ્રી હનુમાનજીનો જન્મદિવસ મનાવાય છે. ચૈત્ર પૂર્ણિમા જેને કહેવાય છે. બહુચરાજીમાં મેળો ભરાય છે. આજે શ્રી હનુમાનજીનું ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરીને ચોલા ચડાવાય છે. શ્રી હનુમાનજી કે જે કલયુગના દેવતા છે, ભક્તોની પ્રાર્થના તુરંત સાંભળી પૂર્ણ કરે છે. ભક્ત અને ભગવાનનો જન્મદિવસ આ ચૈત્ર માસમાં આવે છે, એટલા માટે પણ ચૈત્ર માસ ખાસ બની જાય છે. શ્રી રામજી અને તેમના પ્યારા ભક્ત, ઉત્તમ ભક્ત શ્રી હનુમાનજીનો જન્મદિવસ ચૈત્ર માસની પૂર્ણિમાના દિવસે આવે છે. ચૈત્ર માસના વદ પક્ષની ચતુર્થી એટલે સંકટ ચતુર્થીનું વ્રત રખાશે. ચૈત્ર માસના વદ પક્ષની એકાદશી એટલે વરુથીની એકાદશી. વૈષ્ણવ આચાર્ય શ્રી વલ્લભાચાર્યજીની જયંતિ પણ ઉજવાશે. ચૈત્ર માસની વદ પક્ષની તેરસ એટલે ભગવાન શ્રી મહાદેવને પ્રિય એવું પ્રદોષનું વ્રત રાખવાનું રહેશે. ચૈત્ર માસની અમાવસ્યા જે પિતૃ અમાવસ્યા તરીકે પણ ઉજવાય છે. આ દિવસે પિતૃદેવતાની કૃપા પ્રાપ્ત કરવાનો ઉત્તમ દિવસ છે. પિતૃ તર્પણ, શ્રાદ્ધ, પિંડદાન આદિ કરીને ભક્તો પિતૃદેવતાને પ્રસન્ન કરે છે, જેથી ઘરમાં સુખાકારી રહે, ધન સમૃદ્ધિ થાય. આપણા ઈષ્ટદેવ પહેલાં પિતૃનારાયણની કૃપા પ્રાપ્ત કરવી જોઈએ, જેમનું લોહી આપણી અંદર વહે છે. આજે ખાસ કરીને પિતૃ નિમિત્તે દાન પુણ્ય કરીને ગીતાજીનો સાતમો અધ્યાય સંભળાય છે. વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરાય છે. ભગવાન મહાદેવની ઉપાસના કરાય છે. આમ ચૈત્ર માસનું ઘણું મહાત્મ્ય છે. મિત્રો, મને આશા છે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. જય શ્રી કૃષ્ણ.